કામ કરવા વાળા વયા ગયા, ઓફ થઈ ગયા, એટલે આધાર આખો ઓલો થઈ ગયો. અત્યારે બધી તકલીફ પડે. અહીંયા સેવા ન કરી શકું. સવારમાં દાડીએ જવાનું હોય સાત વાગ્યામાં, તો ડોશીમાનું કામ ન થઈ રહે. સવારમાં તો એ રાંધી અને મેકીને વહી જવાય કણ પાય, એટલે ખાઈ લે. એ બધી તકલીફ પડે. કામે જાઉં કે આ સેવા કરું?
બેન, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
ભાવનાબેન.
ભાવનાબેન. તારું બેટા?
અલ્પેશ.
અલ્પેશ. તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે ને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ત્રણ જણા, એમાં મારે આ બાબો કામ નથી કરી શકતો, હું એક સૌ કામ કરવામાં. મારા ઘરનાને ઓફ થઈ ગયા છે, અટક આવી ગયો છે, કામે ગયા હતા ને.
તમારા ઘરવાળા? તમારા ઘરવાળા ઓફ થઈ ગયા છે?
હા,
કેટલો સમય થયો ઓફ થઈ ગયા એનો?
એ ત્રણ તારીખે પાંચ મહિના.
આ ત્રણ તારીખે પાંચ મહિના થશે.
હા, હગાવાલા કોઈ છે નહીં સાથે, જેઠે દેરિયા એવું કાંઈ નહીં.
અત્યારે કમાવાવાળું કોઈ જ નથી ઘરમાં?
ના,
તો ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે બેન?
સાડી ટાંકું ને દાડીને હા આવે તો જાવ, નકર ઘરે રહું.
તું કેટલામાં ભણે છે બેટા?
પાંચમું.
પાંચમા ધોરણમાં ભણે. ભણવામાં કંઈ તકલીફ પડે છે બેટા? શું બનવું છે ભણીને બેટા?
ડૉક્ટર.
હાલમાં બસ ધંધાની જ તે કંઈક ધંધો કરવીએ તો કંઈક આવે તો હાલે ને ઘર, નકર તો કેમ હાલે?
એ વાત બી સાચી છે, મહેનત તો કરવી જ પડે બેન.
હા, એમ.
તો હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે બેન?
કોઈ સિલાઈ મશીનમાં તો પાંચ રૂપિયા આવે થાય એમાં, નકર આ હાડી ટાંકીએ તો શું મારે આવે? પચીસ રૂપિયાની હાડી ટોન ટાંકવાની લાવું તો આજે ટાંકું ને કાલે ટાંકું ત્યાર પૂરી થાય.
એટલે બે દિવસે ટાંકો ત્યારે એક સાડી પૂરી થાય?
હા,
અને એક સાડીના કેટલા આપે?
પચીસ વાળી હોય, ત્રીસ વાળી હોય, એવી હોય.
તો બે દિવસ તમે કન્ટિન્યુ સાડી ટાંકો ત્યારે પચીસ રૂપિયા તમને મળે.
હા, આવું છે. એમના મગજ સટકી ગયો, હાલી ન હોય કે એમને આમનામાં તો ખવડાવીશ બેઠે બેઠા.
એની ઉંમર થઈ ગઈ છે એટલે આ તકલીફ છે.
હા હા, સાંભળે નહીં, બહુ તકલીફ પડે છે, પણ કોને કેવું.
એ વાત બી સાચી છે, કારણ કે આજે તમારા ઘરમાં કોઈ કમાવાવાળો વ્યક્તિ પણ નથી ને આજે એક તમારું એક માત્ર એક નાનું,
હા, દેરિયા જેઠિયા કોઈ નહીં.
બીજું કોઈ જ નથી, દેરીએ જેઠિયા બી કોઈ નથી
ના, કોઈ નહીં. ચાર જણ હતા, એમાંથી ન ત્રણ વધ્યા, તો શું કરવાનું? અત્યારે અમારો સપોર્ટ કરવા વાળું કોઈ છે નહીં. મારા ઘરના હતા એ ઓફ થઈ ગયા,
હાલમાં, સપોર્ટ કરવાવાળું કોઈ જ નથી બેન,
કોઈ નથી સપોર્ટ કરવા વાળું.
અને તમે મહેનત કરવા માગો છો.
હા
અને બેન, તમે હમણાં થોડી વાર પહેલાં કીધું કે તમને જો સિલાઈ મશીન મળી જાય તો તમને રાહત મળે.
હા હા, દાડીએ સીમ શેઢે રખડવું એ કરતાં આ કરવું, કારણ કે જો હવે હારે કોઈ ન હોય એટલે એકલું જવું પડે. સીમ શેઢે એકલું જ રખડવું ને નાની ઉંમરમાં એમ. મારે હે ને એ સિલાઈ મશીન મળી જાય ને તો હું એમાંથી પાંચ રૂપિયા કમાવું તો આ ત્રણ જણાનું અમારું ખાવાનું ગુજરાન હાલે, સાસુ સસરાનું. તો સસરા તો છે નહીં અત્યારે, સાસુ છે, બાબો છે, એક હું છું, પરિવારમાં ત્રણ જણા. તો એકલા એકલા દાડી કરે ને એમ પૂરું ન પડે. અત્યારે આ મોંઘવારી થઈ ગઈ એટલે કે તમારી જેવા સપોર્ટ કરે તો એ માટેથી હું સપોર્ટ માગું છું તમારી પાસે.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીશું કે તમે તમારા પગ પર ઊભા પણ થઈ શકશો અને તમારું ઘરનું ગુજરાન પણ ચલાવી શકશો બેન, અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો.
હા
કારણ કે આજે તમે સાવ નિરાધાર બની ગયા છો.
હા
આજે તમારે મહેનત કરવી છે, આગળ વધવું છે, ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છો, કારણ કે તમારે તમારા દીકરાને પણ મોટો કરવાનો છે, સાચવવાનો છે.
હા હા, દીકરાને મોટો કરવાનો, દેણું ભરવાનું, ત્રણ જણાને ખાવાનું કરવાનું, દેણાવાળા આવે એને જવાબ દેવાનો, બધું કરવાનું.
તો દોસ્તો, હાલ અમે બોટાદ જિલ્લાના એક નાનકડા ગામની અંદર હતા અને હાલમાં પરિવારે કીધું એ પ્રમાણે કે પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ બેન છે જે નાની ઉંમરમાં જેમના પતિને ગુમાવ્યા છે, એક દીકરાએ એમના પિતાનો સહારો ગુમાવ્યો છે. અને દોસ્તો, હાલમાં આ ખાલી ત્રણ જણાનો પરિવાર છે અને ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર જીવી રહ્યો છે. અને ખાસ વાત તો એ છે કે બેને કીધું એ પ્રમાણે કે મારે મહેનત કરવી છે, મારા દીકરાને ભણાવવો છે આગળ, પણ મારી પાસે કોઈ પણ મહેનત કરવા માટે કોઈ પણ સાધનની વ્યવસ્થા નથી, એટલે ઘણી બધી તકલીફો પડી રહી છે. બેન નાની મોટી સાડીમાં સ્ટોન લગાવે છે, ગામની અંદર દાળિયા હોય છે, જે વાડીની અંદર કામ કરવાનું, જે નાની મોટી મજૂરી હોય છે એ કામ કરવા જાય છે, પણ સાથે એમના દીકરાને પણ લઈ જવો પડે છે, એટલે એનો દીકરો પણ ભણી નથી શકતો. તો દોસ્તો, આજે life helper charitable trust દ્વારા તમારા દરેક લોકોના સાથ સહકારથી અત્યારે આ બેનને કંઈક આપણે એવી રીતના રોજગાર માટે એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીશું કે એમનો દીકરો આગળ ભણી પણ શકશે અને બેનને જે પણ ઘર ચલાવવામાં તકલીફ પડી રહી છે એમાં પણ બેનને બહુ મોટી રાહત મળે. કે તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો બેન માટે આપણે સિલાઈ મશીન લેવા જઈએ.
તો દોસ્તો, ફાઇનલી બેનની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બેનને રોજગાર માટે એક સિલાઈ મશીનની રિક્વાયરમેન્ટ હતી, તો ફાઇનલી સિલાઈ મશીન આવી ગયું છે. અને દોસ્તો, આજે આ સિલાઈ મશીન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ. આજે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ બેનને એવી રીતના રાહત મળી છે કે બેન મહેનત પણ કરી શકશે, બેન આવનારા સમયમાં આગળ પણ વધી શકશે, પોતાના દીકરાનું પણ ધ્યાન રાખી શકશે અને એમના સાસુનું પણ ધ્યાન રાખી શકશે. તો thank you so much Pinkiben Patel and Hareshbhai Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બધું શક્ય બન્યું છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Pinkiben Patel and Hareshbhai Patel. તો બેન, આજે આ સિલાઈ મશીન આવ્યા પછી કેવું લાગે છે?
સારું લાગ્યું. સિલાઈ મશીન આવ્યું, તમારે ધન્યવાદ, તમારો આભાર.
અને બેન, આજે આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પિંકીબેન પટેલ એન્ડ હરેશભાઈ પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે પિંકીબેન પટેલ એન્ડ હરેશભાઈ પટેલના સપોર્ટથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે પિંકીબેન પટેલ એન્ડ હરેશભાઈ પટેલને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
પિંકી બેનને એમને હરેશભાઈ પટેલને એનો ખૂબ આભાર ભગવાન જેટલો. આ મારે મળી ગયું મશીન એટલે હું મહેનત કરી શકું, મારા ઘરનું ગુજરાન ચલાવી શકું, હાહુની સેવા કરી શકું, બાબાને ભણાવી શકું. મારે ગમે ના સીમમાં કામે ન જવું પડે એકલા, એટલે એટલા માટે એમને આ મશીન આપ્યું એટલે એમનો ખૂબ આભાર ભગવાન જેટલો.
તો thank you so much Pinkiben Patel and Hareshbhai Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બેનને એવી રાહત મળી છે કે હવે બેન ઘરે બેસીને મહેનત તો કરી જ શકશે, પણ એના સાસુનું પણ ધ્યાન રાખી શકશે અને પોતાના દીકરાને પણ ભણાવી શકશે અને ઘરે બેસીને જ મહેનત કરી શકશે. અને આજે જે પણ શક્ય બન્યું છે એ પિંકીબેન પટેલ અને હરેશભાઈ પટેલના સપોર્ટથી શક્ય બન્યું છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ પિંકીબેન પટેલ અને હરેશભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો, જેથી કરીને જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એમને બહુ મોટી રાહત મળે. તો દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો બેન, અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.